ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ધાર્મિકમાં. આજના શ્લોકમાં આપણે જાણીશું કે ભગવાન ધ્યાન યોગને માટે ઉપયોગી નિયમ જે છે વ્યતિરેક અને અન્વય રીતિ, તેનું વર્ણન ભગવાન આ શ્લોકમાં કરશે. તો ચાલો આપણે શ્લોક ક્રમાંક સત્તર જોઈ લઈએ. યુક્તાહાર વિહારસ્ય યુક્તચેષ્ટસ્ય કર્મસુ યુક્ત સ્વપ્નાવબોધસ્ય યોગો ભવતિ દુઃખહા. અર્થ જાણી લઈએ શબ્દોના. તો યુક્તાહાર એટલે યથાયોગ્ય આહાર, વિહારસ્ય એટલે વિહાર કરનારનો, કર્મસુ એટલે કર્મોમાં, યુક્ત ચેષ્ટસ્ય યથાયોગ્ય ચેષ્ટા કરનારો, યુક્ત સ્વપ્નાવહ યથાયોગ્ય ઊંઘનાર, બોધસ્ય એટલે તેમજ જાગનારો, ભવતી સિદ્ધ થાય છે, વિહારસ્ય એટલે વિહાર કરનારનો, યોગ એટલે યોગ, દુઃખ એટલે દુઃખનો નાશ કરનાર. આ શ્લોકનું ગુજરાતી અનુવાદ જોઈ લઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, પણ યોગ્ય આહાર વિહારવાળાને, કર્મોમાં યોગ્ય ચેષ્ટાવાળાને તથા યોગ્ય ઊંઘનાર જાગનારની યોગ સાધના સઘળા દુઃખોનો નાશ કરે છે. સાધક સંજીવનીમાં શ્રી રામ સુખદાસજી સ્વામી વર્ણન કરે છે યુક્તાહાર વિહારસ્ય, એનું વિવેચન કરતા કહે છે કે ભોજન સત્ય અને ન્યાયપૂર્વક કમાયેલા ધનનું હોય, સાત્વિક હોય, અપવિત્ર ન હોય. ભોજન સ્વાદ બુદ્ધિ અને પુષ્ટિ બુદ્ધિથી ન કરવામાં આવે, પરંતુ સાધન બુદ્ધિથી કરવામાં આવે. ભોજન ધર્મશાસ્ત્ર અને આયુર્વેદની દ્રષ્ટિએ કરવામાં આવે. એટલું જ કરવામાં આવે જેટલું સુગમતાથી પચી જાય. ભોજન શરીરને અનુકૂળ હોય તથા તે હલકું અને અલ્પ માત્રામાં, એટલે કે જે ભૂખ છે ભૂખ છે એના કરતાં થોડુંક ઓછું ખાવાનું હોય, એવું ભોજન કરવાવાળો જ યુક્ત આહાર કરવાવાળો કહેવાય છે. યુક્ત ચેષ્ટસ્ય કર્મસુ, પોતાના વર્ણાશ્રમને અનુકૂળ જેવું સ્થળ, કાળ, પરિસ્થિતિ વગેરે પ્રાપ્ત થઈ જાય તે અનુસાર શરીર નિર્વાહને માટે કર્મો કરવામાં આવે અને પોતાની શક્તિ અનુસાર કુટુંબીઓની અને સમાજની હિત બુદ્ધિથી સેવા કરવામાં આવે.
જે શાસ્ત્ર વિહિત કર્તવ્ય કર્મ સામે આવી જાય તેને બહુ પ્રસન્નતાથી કરવામાં આવે. આ રીતે જેની કર્મોમાં ચેષ્ટા છે તેનું નામ અહીં યુક્ત ચેષ્ટ કહ્યું છે. યુક્ત સ્વપ્નાવબોધસ્ય એટલે કે સુવામાં એટલી માત્રામાં હોય જેનાથી જાગવાને સમયે નિંદ્રા આળસ ન સતાવે. દિવસે અને રાત્રિને સમયે આરંભમાં સૂવે નહીં તથા અંતિમ ભાગમાં જાગી જાય. રાત્રિના મધ્ય ભાગમાં સૂવે તેમાં પણ રાત્રે વધુ સમય સુધી જાગવાથી સવારે જલ્દી ઉઠાય નહીં. આથી વહેલા સૂવાનું ને વહેલા જાગવાનું, એટલે કે જે સૂવા અને જાગવાથી સ્વાસ્થ્યમાં વિઘ્ન ન આવે, યોગમાં વિઘ્ન ન આવે, એવી રીતે યથોચિત સૂવું અને જાગવું જોઈએ. અહીં ધ્યાન યોગીનો આહાર, વિહાર, ચેષ્ટા, સૂવું અને જાગવું આ પાંચેયને યુક્ત એટલે કે યથાયોગ્ય કહેવાનું અર્થ અહીં એ છે કે વર્ણ, આશ્રમ, સ્થળ, કાળ, પરિસ્થિતિ, જીવિકા વગેરેને લીધે બધાના નિયમો એક સરખા રહેતા નથી. આથી જેને માટે જે યોગ્ય હોય તેવું કરવાથી દુઃખોનો નાશ કરવાવાળો યોગ્ય સિદ્ધ થઈ જાય છે. ભગવાને સોળમો અને સત્તરમો શ્લોક ધ્યાન યોગીને માટે તો ઉપયોગી છે જ, પરંતુ બીજા યોગીઓને માટે પણ ખૂબ જ ઉપયોગી છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા આપણી આ ચેનલ પર ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. સર્વનો ભાવથી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત. જય માતાજી. જય સ્વામિનારાયણ. નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ હર.